અને એટલે જ કાયમ મારા પ્રોગ્રામમાં એક વાત કરું છું કે તમે ગામડે રહેતા હો તો તમારા ગામમાં અને સોસાયટીમાં રહેતા હો, શહેરમાં રહેતા હો તો તમારી સોસાયટીમાં એકાદા પરિવારમાંથી કોઈ યુવાન સરહદમાં ભરતી થયેલો હોય, સેનામાં કોઈ યુવાન, કોઈ પણ કુટુંબમાંથી એકાદા આપણી સોસાયટીમાંથી એ યુવાન સરહદ માથે હોય, એની બેન, એની પત્ની કે એની માં હામી મળે ને એને બે હાથ જોડીને મસ્તક નમાવીશો તો ગણપતિ બાપાએ રાજી થાય ને માં અંબાએ રાજી થાય. ભલા માણસ, આ બહુ મોટી વાત છે સાહેબ. વાતું કરવી બહુ હેલી છે, પણ જેના ઉપર પડ્યું હોય, જેણે માથા આપી દીધા છે, જેણે દીકરા આપી દીધા. ઓલી બહુ સરસ એક વાત છે. સરહદની માથે એક માડીએ દીકરો મોકલ્યો બેને, આ દેશની દીકરીએ, આ દેશની આર્ય નારીએ, અને શહીદ થઈ ગયો. અમુક સમય પછી બીજા દીકરાને ભરતી કર્યો, એ શહીદ થઈ ગયો. ત્રીજા દીકરાને, એક પછી એક પાંચ દીકરા મોકલ્યા સમયે સમયે. અને જ્યારે જ્યારે દીકરાને તૈયાર કરીને મોકલે ત્યારે હાથે મોઢે એની જનેતા માં છે એ સરહદ માથે દીકરાને મોકલી દેતી હતી, બેટા લોહીનું ટીપું શરીરમાં છેલ્લું રહે ને, એક એક લોહીના બૂંદે બૂંદ ખરી જાય ત્યાં સુધી સરહદમાં દેશ માટે લડી લેજે. એ હાથે મોઢે ઓળાવવા વાળી માં પાંચ દીકરાને હાથે મોઢે સરહદ માથે ઓળાવી દીધા. અને જ્યારે છેલ્લો દીકરો, છઠ્ઠો દીકરો હતો, પાંચ દીકરા શહીદ થઈ ગયા વારા ફરતી. છઠ્ઠા દીકરાને તૈયાર કરીને જ્યારે સરહદ માથે મોકલતી હતી ત્યારે એ માની આંખમાં આહુડા આવ્યા, આંસુ આવી ગયા. અને કોઈ કવિએ પ્રશ્ન કર્યો કે હે માં, હે ભારતની આરી નારી, મા માટે બધા દીકરા હરખા હોય, તારે છ દીકરા હતા, પાંચ દીકરાને વળાવ્યા ત્યાં સુધી તને આંખમાં કોઈ દી આહુડું નથી જોયું મેં, હા તે મોટે વળાવી દીધેલા. અને આ છઠ્ઠો દીકરો ત્યારે સરહદ માથે મોકલે છે, બધાયથી નાનો, ત્યારે તારી આંખમાં મેં આહું જોયા. મા માટે તો બધા દીકરા હરખા હોય, ડાબી ન હોય, તો છઠ્ઠો દીકરો વધારે વાલો હતો એટલે માં તને આહું આવ્યા, એટલે આંસુ આવી ગયા. તેથી આ દેશની જનતાએ જવાબ આપ્યો તો કે છઠ્ઠો દીકરો શહીદ થઈ જાય એના આહુડા નથી, કે તો કે આજથી સુધી મોકલતી હતી તારે એક પછી એક મારે બીજા દીકરા હતા કે આ શહીદ થાય તો બીજો મોકલી, હવે આ છેલ્લો દીકરો મોકલું છું, આ શહીદ થઈ જાય ને તો હાથમાં દીકરો નથી કોને મોકલી, એટલા માટે મને આહુડા આવે છે. ભલા માણસ, આ દેશની પરંપરા છે ને આ ધરા છે, આ ભારતની માં છે. આજ પણ મારા દેશની દીકરીઓ ખાસ એને ખાલી એટલું યાદ રહે કે હું ભારતની દીકરી છું એટલે આજે મહાપુરુષને જન્મ આપી શકે. હા, હું એમ નથી કહેતો પહેરવા આમ થઈ ગયા ને વાતું ઘણી થતી હોય ને બેનું દીકરીઓ આવા કપડાં પહેરે ને જીન્સના પેન્ટ પહેરે ને એ શું કરી દે, નહીં. મારા દેશની દીકરી એ તો સમયની હારોહાર પહેરતા હોય તો જીન્સ પહેર્યું હોય અને ગમે એટલું ઊંચું ભણતર ભણતી હોય ને તોય શક્તિ જ છે, એ મહાપુરુષને જન્મ આપી શકે અંદરની શક્તિને જો હાચવી રાખે તો.
પહેરવા સાથે કઈ અંદરની દુનિયા છે એ આખી જુદી છે સાહેબ. એને જો શણગારે એની એટલે એટલો ખબર રહે કે હું કોણ છું સાહેબ. મેં જોયું છે કેટલાય પરિવાર સાહેબ અમેરિકામાં વયા ગયા છે ને, એને સંસ્કૃતિ હાચવી છે તો ન્યાય 150-150 માણસના કુટુંબ ભેળા રહે છે. ઘણા આપણા ગામડામાં મેળ નથી, કરા નખાઈ ગયા છે. એ તો અંદરની વસ્તુ છે. સંસ્કારને આવતાય પેઢીયું લાગે, સંસ્કારને જાતાય પેઢીયું લાગે. રાતોરાત રોટરી લાગી જાય તો કરોડપતિ થઈ જવાય, સંસ્કારી ન થઈ જવાય, એને થઈ શકાય. એને તો પેઢીયું જોઈએ, એના માટે પેઢીયું ને પેઢીયું વયું જાય સાહેબ. પણ એ પરંપરા જેને જાળવી, એટલે હું ઘણીવાર કહું મારા દેશનો યુવાન કે મારા દેશની દીકરી મોબાઈલ આમ હાથમાં લઈ મોબાઈલની સ્ક્રીન ખોલે એટલે ગૂગલમાં જાય કે યુટ્યુબમાં જાય, એ લખવા માટે સર્ચ કરીને લખવા જાય ને તો એ એટલું યાદ આવવું જોઈએ કે મારું કુળ કોણ છે, મારો ઈષ્ટદેવ કોણ છે, મારાથી હું ડાઉનલોડ કરાય હું ન કરાય, એટલું ખાલી વિચારે ને તોય બધું એની રીતે બરાબર. આ બહુ મોટી વાત છે સાહેબ. તમે ધારો કરી શકો શું તમારી અંદરની શક્તિ છે. તમે કોઈ પણ કાર્યમાં જાઓ, નોકરી કરતા હો, સેનામાં હો, બીજે હો, માલધારી હો, ખેડૂ હો કે દુકાનદાર હો કે કોઈ પણ વ્યવસાયમાં આર પાર ઉતરી જાઓ એટલે પાર પોગો એ વાત પાકી છે. અસ્તિત્વ આખું તમારી હારે જોડાઈ જતું હોય છે, આખું અસ્તિત્વ તમારી હારે જોડાઈ જાય. પણ તમે પૂર્ણ રીતે જેવો આમ આમ હટીને આવો તો થાય. એની એક વાત તમને કહું, મને ગમે છે એટલે. જૂના જમાનાની વાત છે કે એક રાજા હતો ને, એને રાજ્ય સરસ મજાનો હતો ને એનો એક સેનાપતિ હતો, મંત્રી. એ મંત્રીને એમ થયું કે મારે બાજુનું રાજ છે એને જીતી લેવું છે. આડો દરિયાની ખાડી હતી. એટલે મંત્રીએ એના રાજાને કીધું કે મને 500 સૈનિકો આપો એટલે આ જહાજ ભરીને જાઓ, સામે કાંઠે જે દરિયાને ખાડીને સામે કાંઠે રાજ્ય છે એને જીતીને વયો આવો. 500 સૈનિકોમાં તો કે હા. એ મોટું જહાજ ભરી 500 સૈનિકોને લઈને દરિયાના સામે કાંઠે ગયો. એ વખતનું રસાયણ જે હશે, અત્યારે આપણે એને પેટ્રોલ નામ આપીને કટાણી પાછા ભણેલા માણસો પ્રશ્ન કરે કે તેથી પેટ્રોલ હતું એમ, એટલે અમારે પાછું બહુ સજાગ રહેવું પડે. પણ એ વખતનું એ પ્રકારનું જે કાંઈ હશે હળગાવવાનું, ભડકો કરવાનું, એ હારે લેતા ગયા. જહાજને સામે કાંઠે ઉતર્યા ઓલા રાજ્યમાં. મંત્રીએ 500 સૈનિકોને કીધું તૈયાર રહેજો, અને પાછળ ફરીને પેટ્રોલ છાંટીને પોતાનું જહાજ હળગાવી દીધું. ત્યારે 500 500 સૈનિકો હતા, એની રાડ ફાટી ગઈ કે તમે જહાજ હળગાવી દીધું, આમાં રાજ્યને આપણે જીતી નહીં શકીએ તો જાવું કેમ, આ મારી નાખશે. તો કે પાછળના કેળા બધા બંધ છે, હવે આગળ જ જોવાનું છે, જહાજ એટલે મેં હળગાવી દીધું છે. ભલા માણસ, તમારે જો આગળ જવું હોય તો વાહેના કેળા હળગાવી દો અને ભડકે બાળી દો. જાવું છે જાવું છે, દુનિયામાં તમને કોઈ અટકાવી નહીં શકે ભાઈ. આ બહુ મોટી વાત છે સાહેબ. આર પાર ભારતે દુનિયાને રાહ બતાવી છે. આ કોઈ મારી બનાવેલી વાતો નથી, વાંચી લેજો. આ વિશ્વના કોઈ દેશની ટીકા નથી, બધાય દેશ સારા જ છે આપણા માટે. આપણે કોઈની ટીકા શું કામ કરવી ભાઈ? હું બધાય દેશને વંદન છે. દુનિયામાં જેટલા દેશ છે બધાય દેશને વંદન, એ પાકિસ્તાનને ચીન બે સિવાય.
એને તો કેમ વંદન કરવા આવે? ઘણા કહેતા કે હવે સરકારને કંઈક કરવું જોઈએ, માથા કાપી જાય ને આમ. તો મને ઘણી વાર હું પછી મારી રીતે જવાબ આપું, એવું કઈ છે ને, આ મોટો છોકરો નોખો થઈને ફાટ્યો એટલે પરબારો કેમ મારી નાખવો? સમજાવવાની કોશિશ ચાલુ છે કે માની જાય તો સારું, બાકી મારા દેશના યુવાનોને છૂટ મળે તો પાકિસ્તાનની ફાંકી કરી જાય ભલા માણસ. ઈ દેશ છે, એવું નથી. બે યુવાનોને મોકલ્યા હતા, રામાયણ મોકલવાની જરૂર છે પાકિસ્તાન વાળાને, કઈ જરીક વાંચો બેટા. ખરેખર વિચાર થયા, વળ જ ખાતા હોય. હાવ બોલો, એને ખબર નથી પડતી. ઘણા સૈનિકો આમ ઓલા પરેડ કરવા જાય તો ઊંધે માથે પડે, તોય પાછા આપણા આમાં હથિયાર ઉપાડે છે. એને આપણી રામાયણ મોકલી દેવી જોઈએ. બે યુવાન ગયા હતા ભારતમાંથી, રાવણ જેવા તો નથી ને પાકિસ્તાન વાળા. લંકામાં બે યુવાન ભારતના ગયા હતા, રામ ને લક્ષ્મણ, બાકી તો રીંછને વાંદરા હતા. બે યુવાન ગયા હતા ને રાવણ જેવા રાવણનો ફાંદો ફોડીને વહી આવ્યા હતા. એ પાકિસ્તાન વાળાને કાશ્મીર આપે કોઈ દી? આ તો સહન કરી છે ત્યાં સુધી સારું છે, બાકી ભૂકા કાઢી. પણ મારે મૂળ સાચી વાત કરવી છે. મારે ભારતે દુનિયાને રાહ બતાવી છે ને આજ પણ સંશોધનો આપણા દેશ ઉપર વધારે વધારે થઈ રહ્યા છે. સાહેબ, ઘણા ભણેલા માણસો, ભણેલાનો વિરોધ નથી પાછો, અવળી નોંધ ન લેતા, બહુ ભણીજો, પણ ખોટી રીતે ભણી ગયા છે ને જે એને એ જ માને છે કે આના સિવાય કંઈ છે જ નહીં, એવા વાતો કરે છે. એકચ્યુઅલી બીજા દેશ પાસેથી કંઈક શીખવું જોઈએ ભારતને, આ શીખવું જોઈએ ને આ શીખવું જોઈએ. એને મારે એટલું જ કહેવું છે કે દુનિયાના દેશોને જદી કપડાં કેમ પહેરવા, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી ને, તેથી ભારતમાં યુનિવર્સિટીઓ હાલતી હતી, નાલંદા જેવી, તક્ષશિલાની માલિકો ભલામાં. ઈ ભારત છે. હા, એ તક્ષશિલામાં, નાલંદામાં 5000 તો અધ્યાપકો હતા, પ્રોફેસરો હતા, એમાં વિદ્યાર્થીઓ કેટલા હશે કોઈક દી કલ્પના કરજો સાહેબ. તો હળગાવી દેવામાં આવ્યું ને જહાજો ભરી ગયા ને આપણી સંસ્કૃતિને બદલાવવાની બહુ કોશિશ થઈ છે. હવે ભણેલા જો તમે સાચો આજ ભણેલા હો ને તો કોશિશ કરજો ઇતિહાસને જાળવવાની, અને નકર ઘણાય મહાપુરુષોએ કીધું છે ને બાબા આંબેડકરે કીધું, એક જગ્યાએ મેં વાંચ્યું, સરસ વાત કરી એટલે મને ગમી, એટલે એણે એમ કીધું કે જે માણસ પોતાના દેશનો ને પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે ને એ દેશ દુનિયામાં એનું પતન છે, પછી એથી આગળ દુનિયામાં કંઈ છે જ નહીં સાહેબ. હા, એટલે કહું છું, તમે જો હકીકતમાં ભણેલા હો તો આપણું હાચવી રાખજો. 1100 વર્ષ સુધી ભારતના ઇતિહાસો બદલાવાની કોશિશ કરી તોય હજી બધાને આરો અડીખમ ઊભા છે. કોક દી કલ્પના કરજો. એક જૂનું ભાષણ મેં સાંભળ્યું એક આપણા વડીલનું, નામ નથી દેતો, એ એમ કહેતા હતા, હિન્દી ભાષા હતા, હું તો ગુજરાતીમાં તમને કહું, કે ભારતમાં કાંઈ હતું નહીં, ભારતમાં અંગ્રેજ આયે ને વો લાયે ને કંપનિયા લાયે ને પટરી લાયે ને રેલ લાયે તો ભારત બહુ આગે બઢા. એ એમ કહેતો તો ભારતમાં કાંઈ નહોતું, ગરીબ હતું, અંગ્રેજો આવ્યા ને કંપનીઓ આપીને મોટરો આપીને ગાડી નાખી, એટલે ભારત આગળ આવ્યો, નકર આપણી પાસે આપણે ગરીબ દેશ હતો. આવું મેં સાંભળ્યું ત્યારે મને આમ દાજ થઈ ગઈ કે ભારતમાં કાંઈ નહોતું. હું તમને એ જવાબ આપીશ. આમ ભારત ભારત છે એમ નકરું ખાલી કહી દેવા ન હાલે. હું આ 21મી સદીનો કલાકાર છું એટલે આપને કહું કે ભારતમાં કાંઈ નહોતું તો 750 વર્ષ સુધી તુગલકો, લોદી, સુરી અને મોગલોએ રાજ કર્યું, વેપાર કર્યો, બધું કર્યું. સાંભળજો, 750 વર્ષ સુધી તુગલકો, લોદી, સુરી અને મોગલોએ રાજ કર્યું અને 250 વર્ષની આસપાસ વેપાર ને રાજ બધું અંગ્રેજોએ કર્યું. આ બધાએ થઈ લોદી, તુગલકો, સુરી, મોગલો અને અંગ્રેજો, આ બધાએ થઈ અને 1000 વર્ષ સુધી ભારતમાં વેપાર કર્યા અને રાજ કર્યું. ભારતમાં કાંઈ નહોતું તો આ બધા અહીંયા ખડ વાઢવા આવ્યા હતા. મારે ખાલી એટલું જ કહેવું છે ભાઈ, અહીંયા શું કાંઈ નહોતું? તમે કોઈ દી એવું સાંભળ્યું? ગરીબમાં ગરીબ છેવાડાનું આ નડિયાદનું છેવાડાનું ગરીબનું એક નાનકડું ગામ છે. એ ગરીબ ગામમાં હાવ ગરીબ લોકો રહે છે. એ ગામમાં નડિયાદમાંથી 20 વેપારી વેપાર કરવા ગયા, એવું સાંભળ્યું? ત્યાં જઈને શું વેપાર કરે ભાઈ? તો ભારતમાં એમને આવતા હતા સાહેબ, 17 વર્ષ સુધી તો મોગલોએ આપણા મંદિરોમાંથી ખાલી હીરા જ કાઢ્યા હતા. એ હોનું પછી ક્યારે કેટલું હોય છે કોક દી કલ્પના કરજો. આજ પણ સોને કી ચડિયા હતો અને આજ પણ અડીખમ ઊભો છે. પણ મને તમને જો ખબર પડી જાય અંદરથી કે આપણે કોણ છે, આપણું આયુર્વેદિક, આપણા યોગા, એના ઉપર હજી એને દાંતણ ચાલુ કરી દીધા અમેરિકામાં. વાંચજો, એને ખબર પડી કે આ તો સિંગમ, આપણે સિંગમ જે સાવતા હોય સિંગમ જ કહેવાય ને, વળી ભૂલ ન થાય, ભણેલા માણસો પાછા મારી ભૂલું બહુ કાઢે. સિંગમ ચાવતા હોય સિંગમ, કોલગેટ, બ્રશ અને બીજું શું, ઓળિયું, આ ચાર વસ્તુ જુદી જુદી વેસાતી લેવી પડે. એ દાંતણ એકમાં આ બધી વસ્તુ થઈ જાય છે. એને આવો ખબર પડી, એણે આ બધું અપનાવ્યું છે, એ ખબર પડી. અને આપણા પાસે હતું આપણો ઋગ્વેદ વાંચો, ઋગ્વેદમાં તોપના, બંદૂકોના, બમગોળાના બધાના નામ છે, નામ જુદા છે. એના નામ અત્યારે મને યાદ નથી, કોઈક દી કેવું હોય છે તો યાદ કરીને આવીશ. પણ એના બધાના નામ આપ્યા છે કે તોપનું નામ આ હતું, બંદૂકનું નામ આ હતું, બોમ્બનું નામ આ હતું, અણુબોમ્બનું નામ આ હતું. આ બધું હતું આપણી પાસે. તો તમે કહો હતું તો આજ સુધી કેમ કોઈ બહાર ન કાઢ્યું? મહાભારત યુદ્ધ થયું ને તો આપણા ઋષિ મુનિઓએ નક્કી કરી લીધું, આટલું મોટું વિજ્ઞાન અપનાવવાથી વિનાશ સૃષ્ટિનો થઈ જાય, એટલે બધાય ગ્રંથોને હંગરીને મૂકી દીધા. એ છેલ્લે અંગ્રેજો બહાર કાઢી લઈ આવ્યા અને આપણા દેશમાંથી અંગ્રેજો કાઢી ગયા ઇતિહાસોને, એ બધું આપણા શાસ્ત્રો લઈ ગયા અને એના ઉપરથી પાછા વિજ્ઞાનો ઊભા કર્યા. આપણે એને આપી દીધું, તમે લ્યો હવે આમાંથી બાપનો ગ્રાહ કાઢો, અને એણે આ બધું કર્યું, લ્યો હવે. અને હવે ઠેઠ વિજ્ઞાનના અણુબમ સુધી પૂગ્યા. હવે તો અણુબમને ધ્યાન રાખવું પડે, આતંકવાદીના હાથમાં આવે તો ભૂકા કાઢી નાખે. એ તો આપણે પહેલે અહીંયા બધું હતું, પણ એ ખબર પડી કે જે પ્રકૃતિની જે મજા છે, સરળતાની જે મજા છે એ જુદી છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે, સાહિત્યકાર તરીકે આવ્યો છું કે ધરતી માટે, દેશ માટે હું અને તમે કંઈક કરી તો પ્રકૃતિ આપણી હારે રહે અને અસ્તિત્વ પણ આપણી હારે રહે.